નમસ્તે મિત્રો. શબ્દ બ્રહ્મની જેણે સતત ઉપાસના કરી છે એવા સર્જકો અને સાક્ષરોએ જે સમૃદ્ધ સર્જન કર્યું છે એમાંથી આચમન કરાવવાનો અવસર એટલે આ રસાનુભૂતિ. Gujarat Sahitya Academy ના આ અદકેરા અને અનેરા ઉપક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે Gujarat Sahitya Academy ના માનનીય અધ્યક્ષ શ્રી ભાગ્યેશ ઝા સાહેબ. સાહેબ, સ્વાગત છે આપનું.
નમસ્તે, નમસ્તે. તમારું પણ સ્વાગત છે. આ તો અકાદમીનું આંગણું છે.
હા, આભાર સર. તો મિત્રો, આજે આ આચમનમાં, આજના સોપાનમાં આપણે વાત કરવી છે આજનો જે અતિ લોકપ્રિય સર્જકપ્રિય સાહિત્ય પ્રકાર રહ્યો છે એવી ગઝલની, કે ગઝલના મૂળ વિશે વાત કરવી છે. અને ગઝલના મૂળ વિશે જ્યારે આપણે વાત કરીએ ત્યારે એનું પ્રસ્થાન બિંદુ આપણને યાદ આવે કે આનું પ્રસ્થાન ક્યાંથી થયું હશે ગુજરાતી ગઝલમાં. જ્યારે આ પ્રસ્થાન બિંદુરૂપ કોઈ સર્જકની વાત કરવી હોય ત્યારે આપણને યાદ આવે છે કવિશ્રી બાલાશંકર ઉલ્લાસરામ કંથારિયા, જેને સાહેબ આપણે બાલ ઉપનામથી ઓળખીએ છીએ, ક્લાંત કવિ તરીકે પણ આપણે એમને ઓળખીએ છીએ. તો આજથી લગભગ 150 વર્ષ પહેલા ગુજરાતી ગઝલ જ્યારે પહેલી વખત લખાઈ હશે ત્યારે એનું સ્વરૂપ કેવું હશે, એની માવજત કેવી હશે, એની ભાષા કેવી હશે, એ બધાનો એક સમગ્ર ચિતાર આપણને આ બાલાશંકરની રચનાઓમાંથી મળે છે. એટલે આપણે એમ કહેવું પડે કે આજની ગઝલ એણે જ્યારે 150 વર્ષ પહેલા જ્યારે પહેલું પગરણ માંડ્યું હશે ત્યારે આજે આપણે રદીફ, કાફિયા, મતલા, મક્તાની અંદર જે સ્વરૂપમાં ઢાળીએ છીએ એ સ્વરૂપ હશે તો આપણને સાહેબ હર્ષ થાય કે હા, આ સ્વરૂપે હતી. એટલે ગઝલના આ ફારસી છોડને ગુજરાતી ભૂમિમાં વાવવાનું જો કોઈએ કામ કર્યું છે તો એ આ બાલાશંકર કંથારિયાએ કર્યું છે. સાહેબ, એક ઐતિહાસિક સંદર્ભનો ઉલ્લેખ એ કરું કે પહેલી ગઝલ 1885માં, એટલે કે સરસ્વતી ચંદ્રનો પ્રથમ ભાગ પ્રસિદ્ધ થયો એના પણ 2 વર્ષ પહેલા પ્રસિદ્ધ થઈ હતી કે બલિહારી તારા અંગની મેં ચંબેલીમાં દીઠી નહીં, સખ્તાઈ તારા દિલની મેં વજ્રમાં દીઠી નહીં. આ જે વિરોધાભાસ છે એ રજૂ કરતી ગઝલ એ ગુજરાતી ભાષાની અને બાલાશંકરની પ્રથમ ગઝલ છે. તો કેટલીક એવી એમની ગઝલો બહુ મર્યાદિત છે, પણ એમના કેટલાક શેર છે આજે પણ સાહેબ આપણને યાદ રહી ગયા છે, આપણા લોકકંઠે છે, સર્જક એનો વારંવાર ઉલ્લેખ કરે છે. જેમ કે જગતના કાચના યંત્રે ખરી વસ્તુ નહીં ભાસે, ન સારા કે નઠારાની જરાએ સંગતે રહેજે.
વાહ.
એટલે આવી જે વાતો અને આવી જે ઉદાત્ત રજૂઆત જે ગઝલમાં કરી છે એની કેટલીક ગઝલોથી સાહેબ આપણે આપણા આજે એમનું આચમન કરીશું. તો પ્રથમ એમની જે બહુ પ્રસિદ્ધ ગઝલ છે, ગુજારે જે શિરે તારે
ગુજારે જે શિરે તારે જગતનો નાથ વાહ.
નાથ તે કહેજે. આજે સાહેબ એક વાત એ પણ ધ્યાનમાં આવે કે આજની જે ગઝલ છે 5 કે 7 શેરની હોય, પણ બાલાશંકરની શરૂઆતની અને આ સારી જે ગઝલો છે 15 શેરની છે. એટલે 15 શેર સુધી વિસ્તરતી આ ગઝલ, એમાં કેવો ભાવ વિસ્તરે છે એની આપણને અનુભૂતિ અને રસદર્શન સાહેબ કરાવશે. હું એનું સૌ પ્રથમ પઠન કરું છું sir.
Please, I think it will be great thing. આ એમણે સરસ વાત કરી કે ગઝલની શરૂઆત છે અને એનું આ આરંભ બિંદુ છે, તો એ આરંભમાં ગંગોત્રીમાં ગંગાનું પાણી કેવું છે એ પામીએ. પ્લીઝ.
ગુજારે જે શિરે તારે જગતનો નાથ તે સહેજે. ગુજારે જે શિરે તારે જગતનો નાથ તે સહેજે, ગણ્યું જે પ્યારું પ્યારાએ અતિ પ્યારું ગણી લેજે. દુનિયાની જૂઠી વાણી વિશે જો દુઃખ વસે છે, જરાએ અંતરે આનંદને ના ઓછો થવા દેજે. કચેરી માહી કાજીનો નથી હિસાબ કોડીનો, જગત કાજી બનીને તું વહોરી ના પીડા લેજે. જગતના કાચના યંત્રે ખરી વસ્તુ નહીં ભાસે, જગતના કાચના યંત્રે ખરી વસ્તુ નહીં ભાસે, ન સારા કે નઠારાની જરાએ સંગતે રહેજે. રહેજે શાંતિ સંતોષે સદા એ નિર્મળે ચિત્તે, દિલે જે દુઃખ કે આનંદ કોઈને નહીં કહેજે. વસે છે ક્રોધ વેરી ચિત્તમાં તેને ત્યજી દેજે, ઘડી જાય ભલાઈની મહાલક્ષ્મી ગણી લેજે. રહે ઉન્મત્ત સ્વાનંદે ખરું એ સુખ માની લે, પીએ જો શ્રી પ્રભુના પ્રેમનો પ્યાલો ભરી લેજે, કટુવાણી વિશે જો કોઈની વાણી મીઠી કહેજે, પરાઈ મૂર્ખતા કાજે મુખેના ઝેર તું લેજે. અરે પ્રારબ્ધ તો ઘેલું રહે છે દૂર માંગો તો, અરે પ્રારબ્ધ તો ઘેલું રહે છે દૂર માંગો તો, ન માગે દોડ તું આવે ન વિશ્વાસે કદી રહેજે. અહોશું પ્રેમમાં રાચે નહીં ત્યાં સત્ય પામે તું, અરે તું બેવફાઈથી ચડે નિંદા તણે નેજે. લહે છે સત્ય જે સંસાર તેનાથી પરો રહેજે, અરે એ કિમિયાની જે મજા છે તે પછી કહેજે. વફાઈ તો નથી આખી દુનિયામાં જરા દીઠી, વફાદારી બતાવવા ત્યાં નહીં કોઈ પડે જાજે. રહે નિર્મોહી શાંતિથી રહે છે સુખ મોટું છે, જગતબાજી ગરીના તું બધા છલબલ જવા દેજે. પ્રભુના નામના પુષ્પો પરોવી કાવ્યમાળા તું, પ્રભુની પ્યારી ગ્રીવામાં પહેરાવી પ્રીતે દેજે. અને મક્તાનો શેર છે સાહેબ, કવિ રાજા થયો શી છે પછી પીડા તને કાંઈ, નિજાનંદે હંમેશા બાલ મસ્તીમાં મજા લેજે. તો આ 15 શેરની આખી ગઝલ છે અને એ ગઝલના જ્યાં રસ તત્વો છે, રસ બિંદુઓ છે, એના વિશે સાહેબને કહીએ કે વાત કરે.
ના, બહુ તમે સરસ વાત કરી. અને આટલી લાંબી ગઝલ લખવી, આમ તો ગઝલ ઉપર એક આક્ષેપ એવો છે કે બે જે શેર હોય એકબીજાથી સંબંધિત ન હોય અને એના લીધે વિષય વસ્તુ તૂટી જાય અને એક સાતત્યપૂર્ણ જે ભાવને, ભાવકને જે ભાવ નિમજ્જન થવું જોઈએ તે થતું નથી. અહીં તમે જુઓ કે આ પંડિત યુગની ભાષા છે, પંડિત યુગનું ચિંતન પણ છે, અને ખાસ કરીને નડિયાદમાં સાક્ષર ભૂમિમાં અદ્વૈત વેદાંત એ નાગરવાડાના ઓટલા ઉપર ચિંતાયેલો અને ચર્ચાતો વિષય છે. એટલે અહીં બધે જ એ વાત ડોકાય છે. પણ સાથે સાથે થોડું આધુનિક સુધારા યુગ છે એટલે વફાઈ બે વફાઈ પણ આવે છે.
આવે છે.
અને પહેલો જે ઓપનિંગ, જે પહેલી ઓવરનો પહેલો દડો છે એ સ્વીકાર માટેની વાત છે કે ગુજારે જે શિરે તારે, જે ભગવાન જે કંઈ આવે આપે તે તું સ્વીકારી લેજે. ગણ્યું જે પ્યારું પ્યારા એ અતિ પ્યારું ગણી લેજો. અને તમે સરસ વાત કરી કે કેટલાક કાલજયી શેર પણ આમાં આવે છે જે આજે પણ એકદમ રિલેવન્ટ છે. અને એમના પિતાજી ઉલ્લાસરામ એ મામલતદાર ઓફિસમાં હતા અને બાલાશંકરે પણ થોડો પ્રયોગ કરેલો નોકરી કરવાનો, પણ પછી બહુ ટક્યા નહીં, એ જુદી વાત છે. પણ એટલે એ જે તંત્રની પણ વાત થોડી ઝીલીને વાત કરે છે. દાખલા તરીકે કચેરીમાં હી કાજીનો નથી હિસાબ કોડીનો, જગત કાજી બનીને તું વહોરી ના પીડા લેજે. આ જગત કાજી બનવું એટલે તમે વિચાર કરો કે એ વખત પણ ચૌદશ કરવી અથવા બીજા બધામાં પડવું અને જજમેન્ટલ થવું, એનાથી અળગા રહીને પોતાનામાં મસ્તી રહેવી અને જરાય અંતરે આનંદના ઓછો થવા દેજે. એટલે એક એલિટ ક્લાસનું થોડું થિંકિંગ પણ આમાં રિફ્લેક્ટ થાય છે. અને અસંગ જે છે ને, જર્મન ફિલોસોફર એમ્યુઅલ કાન્ટે સરસ લખ્યું કે we are deceived by the appearance of the good. એટલે આ જે જગતનું કાચનું યંત્ર છે એ તને બધું પ્રપંચ અને માયા બતાવે છે અને આ માયાથી તું છેતરાતો નહીં, એ વાત પંડિત યુગના ચિંતનમાં ઠસોઠસ ભરેલી છે. એટલે અસંગ, અમે ભગવદ્ ગીતામાં જેમ સંગાત સમજાય તે કામઃ કામાત ક્રોધો વિજાયતે, એમ ભગવદ્ ગીતામાં જે કહીએ છીએ એ અસંગનું તત્વ અહીંયા જે ન સારા કે નઠારાની જરાય સંગતે રહેજે, આ અસંગનું શસ્ત્ર. એટલે તમે જુઓ કે ગાંધીજી પછી આખા ભગવદ્ ગીતાને અનાસક્તિમાં જોડે છે. આ અનાસક્તિનું જ શાસ્ત્ર છે કે જગતના કાચના યંત્રે ખરી વસ્તુ નહીં ભાસે. આ વાત આજે પણ કેટલી બધી સાચી છે. તમે જુઓ કે કાચનું યંત્ર, આપણે મોબાઈલ અત્યારે આ લોહીની પટ્ટીઓ કહેવાય ને જેને કે લોખંડની, હા, એટલે આખું તંત્ર બધું કાચની દ્રષ્ટિએ જોઈએ છીએ તો એ તો બધું આપણને સત્ય સુધી લઈ જતું નથી.
આભાસી દુનિયા સાહેબ આખી.
એટલે કેટલાક કાલજયી તત્વો છે અથવા શાશ્વત તત્વો છે એ કવિતામાં પડઘાયા કરે છે. એ ભવભૂતિના સમયથી ભવભૂતિએ પણ કહ્યું ને કે ભાઈ આ તો આત્માની કલા છે, અને આત્માની કલા છે એટલે કેટલાક શાશ્વત સત્યો આ જગતના કાચના યંત્રે. આજે આપણે વોટ્સઅપ યુનિવર્સિટી કે જે બધા ફેક ન્યૂઝ કે પોસ્ટ ટ્રુથ એરા આવા જે શબ્દો વાપરીએ છીએ એનો પડઘો પણ આજથી 150 વર્ષ પહેલાં પણ ગઝલમાં ઝીલાયો છે. અને રહેજે શાંતિ સંતોષે સદાય નિર્મળે ચિત્તે.
હવે એક જ પંક્તિમાં આખું સક્સેસ લિટરેચર, અત્યારે ડોપામાઇન ડિટોક્સથી માંડીને સેલ્ફ અને ઇનર એન્જિનિયરિંગને પોતાના ઇમ્પ્રુવમેન્ટ માટે લાઈફની પોસ્ટ કોવિડ વર્લ્ડ છે ને, એમાં આ ત્રણ જ વસ્તુઓ છે કે રહે જે શાંતિ, એટલે મનની શાંતિ, સંતોષ, કારણ કે કોમ્પિટિટિવ વર્લ્ડમાં હવે એટલું બધું એસ્પિરેશનલ થઈ ગયું, બધાને કરોડપતિ થવું છે, બધાને બે ગાડીઓ લાવવી છે, બધાને આમ કરવું છે, અને નિર્મળે ચિત્તે, આ અંતઃકરણની શુદ્ધિ, આ ત્રણે ત્રણ વસ્તુઓ શાંતિ, સંતોષ અને નિર્મળ ચિત્ત, આ અધ્યાત્મનો પાયો રચે છે. અને એટલા માટે કહે છે કે દિલમાં જે દુઃખ છે ને એ કોઈને કહેજે નહીં. તમે જુઓ, આજે જે સંબંધો બરડ થઈ ગયા છે, સિન્થેટિક થઈ ગયા છે અને કોઈ કોઈના ઉપર વિશ્વાસ નથી મૂકતો, એ કદાચ એ સમયે પણ આવું જ પ્રચલિત હશે, જુદા સંદર્ભમાં જુદી રીતે થતું હશે. અને એટલે અસંગનું કહ્યા પછી એમને આ પોતામાં સ્વનિમજ્જન, વેદાંતનો શબ્દ વાપરું તો સ્વનિમજ્જન કરવાનું છે, અને પછી ભક્તિ સુધી એને લઈ જવું છે. પણ ભક્તિમાં લઈ જવા હોય એમ ભગવદ્ ગીતામાં પણ એવું કરે છે કે બધું આખી દુનિયાનું દર્શન કરાવે ને તમને બરાબર એ પેલું નહીં કરે ત્યાં સુધી આવશે ને, એટલે ક્રોધ ત્યાગ માટે તરત જ તમને તૈયાર કરે છે કે વસે છે ક્રોધ વૈરી ચિત્તમાં તેને તજી દેજે. આ ક્રોધનો ત્યાગ કરવો, એટલે મેં કહ્યું એમ આ આખું અદ્વૈત વેદાંત જ ચાલે છે. અને રહે ઉન્મત્ત સ્વાનંદે, ખરું એ સુખ માની લે, પીએ તો શ્રી પ્રભુના પ્રેમનો પ્યાલો ભરી લેજે. જો ક્રોધ ત્યાગ કર્યા પછી હવે ભક્તિની વાત કરે છે. પ્રભુના પ્રેમનો પ્યાલો એ ભક્તિ છે. અને લૌકિક વ્યવહાર કેવો છે કે જેમ પેલું કહ્યું કે કાચના યંત્ર તને સાચી દુનિયા નહીં દેખાય, તો અહીંયા પણ એ જ કહે છે, કટુ વાણી સુણે જો કોઈની વાણી મીઠી કહેજે, પરાઈ મૂર્ખતા કાજે મુખેના ઝેર તું લેજે. આ આખું પોલ્યુશન વાણી દ્વારા જે થઈ રહ્યું છે એના લીધે શું થશે કે તારું બધું વેરાઈ જશે અને તું તો બધું એટલું બધું ગોઠવ્યા કરે છે પોતાની રીતે, પણ પેલું તો ભૂલી જાય છે કે દૈવમ તત્રાર્થ પંચકમ. જો રામને પણ મારીચ મૃગમાં મોહ થતો હોય તો તું તો પામર મનુષ્ય છે. એટલે કે છે કે અરે પ્રારબ્ધ તો ગેલું રહે છે દૂર માગે તો, ન માગે દોડતું આવે. આ ન માગે દોડતું આવે એ તો આજે પણ આપણે અનેક વખત બોલીએ છીએ. એટલે બાલાશંકર કંથારિયાએ પોતાની ગઝલનો પાયો નાખતી વખતે કેટલાક પાયાના સત્યો ઉચ્ચાર્યા છે અને એ રીતે બહુ જબરજસ્ત છે. અહો શું પ્રેમમાં રાચે નહીં ત્યાં સત્ય પામે તું, અરે તું બેવફાઈથી ચડે નિંદા તણે નેજે. આ પ્રેમ પણ પાછું એક છદ્મવેશી પ્રેમ છે, એટલે જરા સાચવીને આમાં પગલાં પાડજે. લહે છે સત્ય જે સંસાર તેનાથી પરો રહેજે. આ સંસાર બધો છે એ માયામય છે અને એ તું છોડી દેજે ને વફા ઈ નથી. આખી દુનિયામાં જરા દીઠી વફાદારી બતાવવા ત્યાં નહીં કોઈ પડે જાજે. અને પછી જે ભક્તિ અને કાવ્ય આ બેનું જે મંડાણ કરે છે કે પ્રભુના નામના પુષ્પો પરોવી કાવ્યમાળા તું કાવ્ય શું કામ લખજે? તો એ વખતે શું ભક્તિ મુવમેન્ટની કવિતા ઉપર અને સાહિત્ય ઉપર બહુ અસર હતી. એટલે કે તારે કવિતા શેના માટે કરવાની? તો કવિતા કવિતા ખાતર નહીં, પણ કવિતા પ્રભુના સ્તવનમાં આવે, સ્તોત્રમાં આવે. એટલે પ્રભુના નામના પુષ્પો પરોવી કાવ્યમાળા તું પ્રભુની પ્યારી ગ્રીવામાં પહેરાવી પ્રીતે દેજે. એટલે તું આ રીતે જ કરજે તો તને ભક્તિ અને કાવ્ય બે એક સાથે થશે. અને એટલા માટે કહે છે કે કવિ રાજા. હવે આ બહુ મોટું વિશેષણ કે તું કવિ રેવ પ્રજાપતિ. અને કવિને એટલે ઈશ્વરે તો ઉપનિષદમાં તો કવિ એને કહ્યું છે, બ્રહ્મનું જે વર્ણન કર્યું છે એ કવિ તરીકે કર્યું છે. તો કવિ રાજા એટલે તું રાજા છે, પછી તારે આ બધી બીજી સંસારની માયામાં ના પડવું જોઈએ. અને પછી બાલની રીતે એનું પોતાનું તખલ્લુસનો ઉપયોગ કરીને એમ કહે છે કે નિજાનંદે હંમેશા બાલ મસ્તીમાં મજા લેજે, તું મસ્તીમાં રહેજે. આ બાલાશંકર કંથારિયાની એકદમ એમ કહી શકાય કે કાલજયી કૃતિ છે. આ કૃતિ આજે પણ એકદમ રિલેવન્ટ છે. આપણે એવું ના કહી શકીએ કે આ ગયા જમાનાની બધી કવિતા છે અને એટલે આપણે એને ઇતિહાસમાં મૂકી રાખીએ.
તો સાહેબ, આપે જે વાત કરી એ એક ઐતિહાસિક સંદર્ભની વાત કરી કે 150 વર્ષ પછી પણ આ કવિતાનો જે ભાવ છે એ જૂનો નથી થયો. કદાચ ભાષા આપણને જૂની ગુજરાતી લાગે, પણ એનો ભાવની જ્યારે વાત કરી ત્યારે કેટલીક ઐતિહાસિક વિગતોની પણ આપણે વાત કરવી પડે કે આમ તો એમનો જન્મ સાહેબ 1858માં, એટલે કે જ્યારે આપણે સ્વતંત્રતા માટેનું પહેલું યુદ્ધ લડ્યા 1857માં, અને એના બીજા જ વર્ષથી અંગ્રેજી શિક્ષણની શરૂઆત થઈ. 1858માં મુંબઈ, મદ્રાસ અને કલકત્તામાં ત્રણ જગ્યાએ યુનિવર્સિટીની શરૂઆત થઈ અને અંગ્રેજી શિક્ષણ પામેલી એક નવી પેઢી, એની સાથે સાથે બાલાશંકરનું ઘડતર થયું છે. એટલે આમ તો સાહેબ દલપતરામને એ પોતાના ગુરુ માનતા, અને દલપતરામ આમ તો ઘણા મોટા એમના કરતા, એમનો 1920માં જન્મ અને આમનો 1858માં, 1858માં અને 1820. એટલે પણ મૃત્યુનો જો વિચાર કરવામાં આવે તો દલપતરામ એ બાલાશંકર કરતા 7 દિવસ પહેલા મૃત્યુ પામ્યા. એટલે 25 માર્ચ 1898 અને 1 એપ્રિલ 1898, આટલું અંતર છે. એટલે આખી જે વાત છે પંડિત યુગના જે સાહિત્યના લક્ષણો એ બાલાશંકરમાં આવે છે, પણ એક નવો કાવ્ય પ્રકાર આપણને જે મળે છે એ બાબતે પણ ઐતિહાસિક મહત્વ આ બાલાશંકર કંથારિયાનું છે. તો સાહેબ મુખ્ય બે વિષયો આપણને આ બાલાશંકર કંથારિયામાં જોવા મળે કે એક તો આપણે જીવનની એક ફિલસૂફી, જીવનનું ચિંતન, કામ, ક્રોધ, લોભ, મોહ, આપણે જે વાત કરી આત્મનિબંધથી છે કે ભક્તિના ઊંચા પ્રકાર સુધી જવાની વાત. અને જે બીજી વાત છે જે આપણે ઈશ્કે હકીકી અને ઈશ્કે મિજાજી, એમાં જ્યારે વાત કરીએ છીએ કે પોતાના જ સંબંધીઓ, એ પ્રિયતમા હોય કે પોતાના પ્રિય પાત્ર વ્યક્તિ હોય, એના આંતરબાહ્ય વ્યક્તિત્વની જે વિસંગતતા છે એ પણ એમની ગઝલનો એક વિષય રહ્યો છે. તો સાહેબ એવી એક ગઝલથી આપણે એમના આ ભાવ અથવા તો આ વિષયને આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. જીગરનો યાર જુદો છે, જીગરનો યાર જુદો તો બધો સંસાર જુદો છે, બધા સંસારથી એ યાર બેદરકાર જુદો છે. અરે શું જાણ છે લજ્જત પવિત્રીમાં પડી રહેતા, પવિત્રી શબ્દ વાપર્યો છે સાહેબ, પવિત્રીમાં પડી રહેતા, પ્રિયાની પ્યાલી મસ્તી તણો કંઈ બહાર જુદો છે. ઘણું ના રાય રાયાને, ઘણું ના આખી દુનિયાને, પરંતુ જાન આ પર પ્યારીનો અખ્તિયાર જુદો છે. હજારો મોધ મંદિરો મહી નિત્ય ભલે થાજો, હજારો બોધ મંદિરો મહી નિત્ય ભલે થાજો, અમો મસ્તાનના ઉસ્તાદનો દરબાર જુદો છે. નથી તુજ બાપ માર્યો મેં, અરે મૂર્ખા કહા નીંદે, નથી તુજ બાપ માર્યો મેં કહા, અરે મૂર્ખા કહા નીંદે, સમજ રે બે સમજ કે પ્રેમીનો આચાર જુદો છે. બધા પરકાર તોફાને થઈ ચંચળ ચૂકે નિશાન, અમારા ચિત્તનો ચારુ અચળ પરકાર જુદો છે. લીધો જે પંથ તે હું કેમ ત્યાગું છો ભર્યો દુખે, પ્રિયાનો માહરી ગરદન ઉપર તો આ ભાર જુદો છે.
ઘડીભર બેશ બતલાવું, શીખાવું પ્રેમનો જાદુ, અમો જાદુગરોનો યાર જો બાજાર જુદો છે. શીખો જો પ્રેમ પૂરો તો જ અચળ અભેદ પામે તું, નથી ત્યાં પ્રેમ જ્યાં છે ભેદ એ વ્યવહાર જુદો છે. થશે શ્રીમંત ઇત્યાદિ થકી મુજ પંથ પર જાણે, અરે એ કિમિયાનો આ યાર જો કંઈ બહાર જુદો છે. કરું શું મોતીમાલા હું, કરું શું મોતીમાલા હું અનુપમ મારી પ્યારીએ, કર્યો નક્ષત્રનો મારે ગળે શણગાર જુદો છે. ભલે છો મારા પંથે બધા એ દુઃખને દેખે, મને તો સુખ સાગર લહેરીનો કંઈ બહાર જુદો છે. થયો જે પ્રેમમાં પૂરો થયો છે મુક્ત સર્વેથી, મહામસ્તાન જ્ઞાનીના મગજમાં તાર જુદો છે. નજર મારી પ્રિયા વિને ન દેખે જગત આંખે, બીજાના બંધકારી પ્રેમનો તો જાર જુદો છે. ગુરુ આદેશ છે અમને અવળ પંથે પડ્યા જઈએ, ગુરુનો એવો આદેશ છે અવર પંથે પડ્યા જઈએ, દુનિયાથી પછી આ બાલ બેદરકાર જુદો છે. જીગરનો યાર જુદો તો બધો સંસાર જુદો છે.
વાહ, આમ જુઓ તો તમે ગઝલની આ થોડી મોડર્ન તરાહ જોવા મળે છે. જુદો છે, જુદો છે, બેદરકાર જુદો છે, અખત્યાર જુદો છે, તણો કંઈ બહાર જુદો છે, આચાર જુદો છે. એટલે બાલાશંકર એક લય પકડે છે. આમ આખી કવિતા પ્રેમની છે, પણ જે કેટલાક બિંદુઓ છે. હજારો બોધ મંદિરો મહી નિત્ય ભલે થાજો, ભલે બધું મંદિરમાં પોતે યુનિક છે, આ જુદો છે. એટલે શંકરાચાર્યએ એમ કહ્યું ને કે આ દુનિયામાં તો બહુ જ માણસો છે, પણ હું તારો પુત્ર છું ને વિરલ તરલો હમ તવ સુતઃ, હું તારા બધામાં હું તારો પુત્ર તરીકે જુદો છું, હું તારો પ્રેમી છું અને હું જુદો છું. હજારો બોધ મંદિરો મહી નિત્ય ભલે થાજો, અમો મસ્તાનના ઉસ્તાદનો દરબાર જુદો છે. એટલે આ સ્થાન, ઉસ્તાદ, આ જે લય એ જે રવાનગી આપે છે એ બાલાશંકર થોડું બરાબર. એમના પિતાજી પાછા પર્શિયનના બહુ જાણકાર હતા, એટલે મને લાગે છે ઘરમાંથી આ લય થોડો મળ્યો છે અને આવી રીતે ઇન્વેન્ટ કરે છે. હવે એક અમુક આ બે શેર જોઈએ વધારાના પણ. એક મેં અગાઉ પણ કહ્યું અને આજે પણ ફરીથી કહું છું કે અહીં પંડિત યુગના આ નાગરોનો નાગર ચકલો, જે ભૌગોલિક લોકો ભૌગોલિક રીતે નડિયાદને જાણે છે એમને ખબર છે કે આ નાગર ચકલાના ઓટલા ઉપર આ બધા સાક્ષરો બેસતા હતા અને આ અભેદની ચર્ચા બહુ થાય.
અભેદ અને અદ્વૈત વેદાંતની ચર્ચા થાય. જો છે ને, શીખે જો પ્રેમ પૂરો તો અચળ અભેદ પામે તું. આ અદ્વૈત વેદાંત છે. અચળ અને અભેદ પામે તું નથી ત્યાં પ્રેમ જ્યાં છે ભેદ, એ વ્યવહાર જુદો છે. એટલે પ્રેમ નહીં હોય તો આ બધા ભેદભાવ પડવાના છે. એટલે આ અદ્વૈત વેદાંત પણ પ્રેમમાં આમ દર્શન આપે છે. થયો જે પ્રેમમાં પૂરો થયો છે મુક્ત સર્વેથી. મોક્ષને જુદી રીતે લે છે કે જે પ્રેમમાં પૂરો થયો છે એ બીજા બધા વળગણોથી મુક્ત થયો છે. અને મહામસ્તાન જ્ઞાનીના, મસ્ત હોવો જોઈએ, જ્ઞાની એટલે શુષ્ક એવી જે વાત છે એને ખંડન કરીને એમ કે છે કે મહામસ્તાન જ્ઞાનીના મગજમાં તાર જુદો છે. આ મગજમાં તાર જુદો છે એ બાલાશંકર એકદમ પોતે કેવી મસ્તીમાં પ્રેમી લોકો રહે છે. એટલે આ નડિયાદનો તત્કાલીન સમાજ એટલે ક્યાંક સુધારાવાદી લોકો હતા, તો આ થોડો એડવાન્સ હતો. તમે સરસ્વતી ચંદ્રમાં જે સમાજની કલ્પના જુઓ છો અને જે ભવ્યતા પણ જુઓ છો અને એલિટનેસ, એક સમાજમાં ચિંતનશીલ લોકો કેવી રીતે વિચારે છે અને એમાં પ્રેમ પાછો આધુનિક પ્રેમ પણ છે, બેવફાઈ પણ છે અને ડેડિકેટેડ આ પ્રેમ આવી રીતે પ્રગટ કરવાનો જાહેરમાં એ હવે ગુજરાતના આ નગરોમાં દેખાવા માંડ્યો છે આ દિવસોમાં. એટલે કહે છે કે થયો જે પ્રેમમાં પૂરો થયો છે મુક્ત સર્વેથી. એટલે પ્રેમમાં જે પડ્યો છે એ હવે આ પ્રેમના ગીતો લખાવા માંડ્યા છે. અને ભક્તિ અને પ્રેમ બે સાથે ચાલતા હતા, એમાં પ્રેમ પોતે પણ એક બે મનુષ્યો વચ્ચેનો પણ પ્રેમ હોઈ શકે અને એ પ્રેમ પણ મુક્તિનો અનુભવ આપે એવી કશીક ભાવના આની અંદર વહેતી હોય એવું દેખાય છે. અને મહામસ્તાન જ્ઞાની, મસ્ત જે છે એ જ્ઞાનીના મગજનો તાર પણ જુદો છે. અને નજર મારી પ્રિયા વિના ન દેખે જગત આખે, મારી નજર પ્રિયા વગર આ જગતને જોતી જ નથી. બીજાના બંધકારી પ્રેમનો તો જોર જુદો છે. એટલે આ જુદો પોતે યુનિક છે, પોતે કંઈક જુદું કરી રહ્યા છે. અને આ બાલ બેદરકાર જુદો છે. આ બાલાશંકર કંથારિયા પોતાના માટે બાલ શબ્દ પોતાનું તખલ્લુસ વાપરીને એમ કહે છે કે હું કવિતા થકી મારે એ ભાવ નક્કી કરવો છે અને મારે એ ભાવ જગતને કહેવો છે કે હું તમારા બધાથી જુદો છું અને હું મારી મસ્તીમાં છું, કારણ કે હું પ્રેમમાં છું. અને જે પ્રેમમાં પડે છે, જે પ્રેમને સાચે સાચો પ્રેમને ઓળખે છે, એ લગભગ મુક્તિ પામી ગયો છે.
એવી એક સાર સર્વસ્વ સત્ય એમને પકડ્યું છે અને એને આ ગઝલમાં અભિવ્યક્ત કરે છે. આપણે જુદી પેલી ગઝલમાં જોયું તો એમાં ફિલોસોફી આવતી હતી ને અદ્વૈત વેદાંત આવતો હતો. આ લૌકિક સાંસારિક પ્રેમને પણ ગઝલમાં સ્થાન આપે છે. ઓફકોર્સ એમાં વચ્ચે વચ્ચે અચળ અભેદ દેખાય એ તો એ પંડિત યુગનો પ્રતાપ છે, પણ આ ગઝલ પણ એ રીતે બધાથી સાવ જુદી છે, એનો મિજાજ જુદો છે. એટલે બાલાશંકર કંથારિયાને આપણે આજે એટલા માટે સ્મરણમાં લઈએ કે આખો ગઝલનો જે મોટો પ્રવાહ આજે પણ ચાલી રહ્યો છે, એના પિતામહ તરીકે એમની ચેતનાને આપણે વંદન કરીએ અને એનું સ્મરણ પણ કરીએ. અને ચોક્કસ બાલાશંકરની જે અમર પંક્તિઓ છે એ કાવ્ય રસિકો માટે અનંતકાળ સુધી આવી રીતે ગુંજ્યા જ કરશે. અને એ ગુંજે એ જ હેતુ રસાનુભૂતિનો છે કે રસાનુભૂતિ એટલે આ મોર જેમ ટહુકે છે એવી જ રીતે આપણી કલાનો, આપણી કાવ્ય કલાનો મોર પણ આવી રીતે કળા કરતો રહે, ટહુકતો રહે, એ જ અભ્યર્થના. સંજયભાઈ, તમે આવ્યા, સાહિત્ય અકાદમી આપનો આભાર માને છે અને ભાવકોનો પણ હંમેશા આભાર સહ સ્વાગત કરીએ છીએ.
નમસ્તે.